છે અને આરઓ છે, તમને બતાવીને નિર્ણય લેશે કે કયા કારણથી એ મત માન્ય રાખ્યો છે કે અમાન્ય રાખ્યો છે. જે માન્ય, જે ક્લિયર હશે એનો પહેલેથી આપણે સાઈડ પર મૂકી દઈએ છીએ, પણ જે મતો ડાઉટફુલ છે એ તમને રીઝન
વિજેતા જાહેર થાય છે. વોર્ડ નંબર 9, દક્ષાબેન રાજેન્દ્રભાઈ પટેલ, જેમને 139 મતો મળે છે, જે વિજેતા જાહેર, જેમને 117 મતો મળે છે, જે વિજેતા જાહેર થાય છે.
છે અને આરઓ છે, તમને બતાવી.